હાલો ગાઈસ, તો જો આજે આપણે ને પાણીપુરીનો નહીં, સેવપુરીનો પ્રોગ્રામ રાખ્યો હોય, તો એના માટે જો આપણે લીલી ચટણી તૈયાર છે, લાલ ચટણી તૈયાર છે ને ખાટી મીઠી આંબલીની ચટણી પણ આપણી તૈયાર છે ને આ પૂરી જાનું તૈયાર લઈ આવ્યા છે અને સેવે તૈયાર જ લઈ આવ્યા છે અને અને ખાવાવાળા પણ તૈયાર જ બેઠા છે. જો સુરતી, જમન અને સુરતીના પપ્પા તો બહાર છે અને આપણે પણ બધી તૈયારીમાં છે અને આપણે બધી તૈયારી કરતા હતા છોકરાઓને ખવડાવવા માટે. તો હાલો બધાય સેવ પૂરી ખાવા, કા બેન? તો સેવ તો તૈયાર જ આવી છે અને પૂરી એ તૈયાર જ આવી છે. બાકી બટેકા ને એવું બધું બાફીને આપણે તૈયાર કરી લીધું છે અને દહીં આવી રહ્યું, એટલે હવે બસ સર્વ કરીને ખાવાનું જ છે, કા બેન? તો હાલો ફટોફટ ખાઈ લઈએ હવે. જમનભાઈ આપણા તૈયાર જ છે ખાવા માટે, ખાલી ન્યા ચડ્યા હે આધાર એમ, કા જમનભાઈ?
કોઈને લાગે ને કે ખાટો નથી એમ.
હા. લે, સુરત પાણીપુરી ખાઈ. સેવ પૂરી બનીને તૈયાર છે ખાવા માટે. તો જો જમનભાઈ આવી ગયા ખાવા, કા જમનભાઈ? જો, હા, આ આવ્યા જાનુ. હાલો.
ખાવા માંડો.
હાલો, તો આપણે ખાવા માંડીએ. એમ કે તમે ખાવાનું ચાલુ કરો, પણ ચેક તો કરો કેવી થઈ છે. જમન, કેવી થઈ છે? તો હવે શ્રુતિ ચેક કરશે. તો જો જાનુ આવી ગયા છે અને હાથ સાફ કરે છે. હવે એ ખાઈને એનું રિએક્શન બતાવશે, બરોબર થાય છે કે નથી થઈ. કેજો મને કેવું થયું છે. હાલો.
લાવો લાવો લાવો. કેમ મારી?
આઈ રે, આ જાનુ માટે.
કેમ કેવાનું?
મને શું ખબર? હા.
હમ બહુ મસ્ત બનાવી.
સાચું બોલો, ખોટું?
હા, હાચું કા.
જાનુને પણ સેવપુરી બરોબર લઈ ગઈ. આમ તો સેવપુરી બધાને ભાવે, ખાલી બાફવામાં બટેકામાં મીઠું બરોબર છે કે નહીં એ જ ખાલી પૂછવાનું હતું. તો મારો હાથ આમ થાય ને એટલા માટે સુરતી જોવે હાથ અમુક કે કેમ મમ્મી આમ હાથ કરે. તો હાલો બધા સેવપુરી ખાવા.